અંકલેશ્વરના સારંગપુર ગામમાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી રૂપિયા 1.81 લાખની માલમત્તાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. હાલ સ્કુલોમાં વેકેશન ચાલી રહ્યું છે, જેને લઈ લગ્ન સિઝન પણ ચાલુ છે. લગ્નમાં હાજરી આપવા ગયેલ એક પરિવારના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વરના સારંગપુર ખાતે આવેલ પટેલ ફળિયામાં રહેતા જીતેન્દ્ર પટેલ પરિવાર સાથે ભાણેજના લગ્નમાં દહેજ ગયા હતા.
તમારા વધારે માહિતી નહીં લેવાની, તો હવે એ લોકો કરશે.
તેમના ઘરે પરત ફરતા મુખ્ય દરવાજાનું તાળું તૂટેલી હાલતમાં જોવા મળ્યું હતું. તેમણે ઘરની અંદર તપાસ કરતા તિજોરી ખુલ્લી હાલતમાં મળી આવી હતી. તસ્કરો તિજોરીમાંથી 2 તોલા સોનાના દાગીના લઈ ગયા હતા, જેમાં સોનાની ચેઇન, બે જોડી બુટ્ટી અને ત્રણ પેન્ડલનો સમાવેશ થાય છે. ઉપરાંત રોકડા રૂપિયા 5,000 પણ ચોરી ગયા હતા.
મારું નામ રમીલાબેન જીતેન્દ્રભાઈ પટેલ છે. હું સારંગપુરની રહેવાસી છું.
આ ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી.
અમે 29 તારીખે સવારે 7 વાગ્યે મારી નણંદના ત્યાં દહેજ લગ્નમાં ગઈ હતા.
પોલીસે કુલ રૂપિયા 1.81 લાખની માલમત્તાની ચોરીનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી હતી. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.
બીજે દિવસે 30 તારીખે સાંજે અમે 6 વાગે ઘેરે પરત ફર્યા ત્યારે અમારા ઘરનું તાળું તૂટેલું જોયું. અમે તૂટેલું તાળું જોઈને ઘરમાં બેસ્યા. ઘરમાં જ આવીને જોયું તો ખાટલા પર બધા વસ્તુના ખોખા મૂકેલા હતા. અમે જોઈને છક થઈ ગયા કે આ તો ચોરી થઈ છે. પછી કબાટ જોયો તો અંદરથી બધું સોનું ગાયબ હતું. અમારા પૈસા રોકડ 5,000 પણ ચાલ્યા ગયા છે.
કેટલાની ચોરી થયેલી છે તો ખબર છે તમને કન્ફર્મ?
કન્ફર્મ ત્રણેક તોલા હશે.